ગાંધી અમર રહો, RajivGandhi અમર રહો, RajivGandhi અમર રહો. જબ તક સૂરજ ચાંદ रहेगा, રાજીવ તેરા નામ.
દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે Bharuch જિલ્લા Congress સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભારતમાં કોમ્પ્યુટરની ક્રાંતિ લાવનારા તથા યુવા વયે દેશના વડાપ્રધાન RajivGandhi તારીખ એકવીસમી મે ઓગણીસો એકાણુંના દિવસે આતંકવાદી હુમલામાં મોતને ભેટ્યા હતા. આધુનિક ભારતના શિલ્પી સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે Congress દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સ્વર્ગીય રાજીવ ગાંધીને ડિજિટલ ક્રાંતિના પ્રણેતા પણ માનવામાં આવે છે. Bharuch જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, નગરપાલિકાના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા સહિતના કાર્યકરોએ ઉપસ્થિત રહી સ્વર્ગીય રાજીવ ગાંધીની તસવીરને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
સૌથી યુવાન વયે જેને દેશના વડાપ્રધાન, પ્રાઇમ મિનિસ્ટર બનવાનું બનાવ્યા હતા, એવા રાજીવજીની આજે પુણ્યતિથિ નિમિત્તે એને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આ દેશમાં જે કોમ્પ્યુટર ક્રાંતિ લાવ્યા, આ દેશને એક અને અખંડિત રાખી વિશ્વની ફલક પર યુવાન દેશ તરીકે ભારતનું નામ રોશન કર્યું, એવા રાજીવજીને આજે એમની પુણ્યતિથિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ.